આ ચાર રાશિના લોકો સાથે શું થાય છે તેનાથી કોઈ ફરક એમને નથી પડતું. તો કઈ છે એવી રાશિ જેને કંઈ ફરક ન પડતું હોય? એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. તો પહેલી રાશિ છે વૃષભ રાશિ. એ સ્થિર અને નિર્ભર અને મની કમાવામાં ફોકસ રાખે છે. તેનું એક લક્ષ્ય છે કરોડપતિ બનવું. તો બીજી રાશિ છે મકર રાશિ. હાર્ડવર્કવાળા વ્યક્તિ હોય છે અને આ લોકો બાળપણથી જ મહેનત કરતા હોય છે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. એમનું ફોકસ અને પરફેક્શન ક્યારેય હાર માનવામાં ન હોય છે. સ્માર્ટ અને લોજિકલી હોય છે અને બહુ જ talented હોય છે. ચોથી રાશિ છે મેષ રાશિ. તેમની અંદર કુદરતી નેતૃત્વ હોય છે. દરેક જગ્યાએ તેની અસર હોય છે અને એ લોકો બહુ જ એક્સાઇટેડ હોય છે અને એ લોકોમાં ધીરજતા તો બિલકુલ નથી હોતી. તો આમાંથી તમારી કઈ રાશિ છે કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને આ રાશિવાળાના જાતકોને આ વિડીયો શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.